બ્રાહ્મણો વેદોને વેચનારા બનશે, ભજનીકો સંતવાણીને વેચે છે. સંતવાણી પણ વેચાણી છે, વ્યાસપીઠ પણ વેચાણી છે. એટલે સુરદાસજી ગાય છે કે જબલગ યમુના ગાય ગોવર્ધન. હવે આશાનું કિરણ પણ છે, કારણ કે સંત ક્યારે નિરાશ ન થાય. જબલગ યમુના ગાય ગોવર્ધન, જબલગ ગોકુલ ગાંવ ગોસાઈ, જબલગ શ્રી ભાગવત કથારસ, તબલગ કલયુગ નાઈ. હવે યમુના તો તમે ગંદી કરી નાખી છે, યમુના નદીને ઝેરી કરી નાખી છે, એની અંદર ફીણ આવવા માંડ્યું છે. ત્યાં જાણે આમ બરફનું આમ કહી શકે કે સ્નો, બરફ જાણે ઉતર્યો, બરફ પડ્યો હોય. યમુના નદી થઈ ગઈ ખરાબ. ગાય જેની પરિસ્થિતિ કપાવા માંડી છે. ગોવર્ધનની સ્થિતિ અત્યારે શું છે આપ જોઈ શકો છો. જબલગ ગોકુળ ગાંવ ગોસાઈ, ગોકુળ જેવું ગામ ક્યાં રહ્યું છે? આજે ગામમાં જે છે એ સરપંચની ચૂંટણી હોય તો વિખવાદ થઈ જાય. નાના મોટા મુદ્દાને લઈને લોકો પડોશીના જે છે, એક ગામ અમે જ્યારે નાના હતા ત્યારે મિર્ઝાપુર ભુજની બાજુમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એટલે આખું ગામ હિબકે ચડે, દુકાનો બંધ રાખે, ધંધા રોજગાર બંધ કરે અને આખું ગામ સ્મશાન યાત્રામાં જોડાતું. ઘરમાંથી જો કદાચ ધુમાડો ન નીકળે એટલે સમજી જાય કે આજે એના ઘરમાં રસોડું નથી, આજે ચૂલામાં ધુમાડો નથી દેખાતો એટલે એના ઘરમાં આજે અનાજ નથી. તો બાજુવાળી વ્યક્તિ કોઈને ખબર ન પડે એમ જઈ પાછળથી જે છે એ અનાજ આપી આવે, જમવાનું આપી આવે. અને ત્યારે લોકોની ખુમારી પણ એવી હતી. મારા બા કહેતા કે મારા દાદી, કારણ કે સમય બદલાય, એ જ ગામના જખૌના અમે તિલાટ, એ રજવાડાની જે છે એ પરંપરામાંથી અમે આવેલું પરિવાર, પરિસ્થિતિ બદલાઈ કે ઘરમાં ઘણીવાર ખાવાનું ન હોય ત્યારે દાદીમાં ચૂલામાં છાણા નાખી દે. મારા બા કહેતા કે શું કામ? કે બાજુના ઘરવાળાને ખબર પડે કે આજે ઘરમાં ચૂલો જ બળે છે, ચૂલો છે એટલે મતલબ રસોઈ ચાલુ છે. ભલે એની અંદર કાંઈ ન હોય, તપેલું ચડ્યો ન હોય, પણ ચૂલા અંદર છાણું મૂકી દે, લાકડા મૂકી દે, જેથી કરીને ધુમાડો થાય તો બાજુના લોકોને ખબર પડે કે બાજુમાં ધુમાડો થાય છે એટલે રસોઈ બનતી હશે. તો આ લોકોની ખુમારી પણ હતી.